એક આપણે આના ઉપર દ્રષ્ટાંત એટલે કે એમાં હજમાં કે એક ભાઈ હતા, કાયમ બકરા સારીને કોઈ દાડો કોઈ ભાલ્યું નહીં. એક મેળો આવ્યો ભાદરવા પૂનમનો, એટલે એને માં કે તારે મેળા નથી જવું પડે? કે જવું તો છે પણ કોઈ હથવારો નહીં. તે ગોઠી મળ્યા કે હેડ તારે આવું અમે લઈ જાઉં. તો કે આવરો. તો એની માએ દો રૂપિયા આલ્યા કે લે આ દો રૂપિયા ભેળામાં તો કોક લાવજે. એટલે દો રૂપિયા ગુંજામ ઘાલી ભાઈબંધ હારી મેળામાં ગયા અને મેળામાં પૂરજી પડી ગયા છૂટા અને મેળો ગોતી. હવે ભાઈબંધને ગોતી ને ઓલા મેળા ગોતી બધાને પૂછ્યું કે મેળો છે, મેળો છે? એટલે આ તો બધાને ગોડા લાગે કે હવે મેળામાં તો છે જ પણ મેળો ગોતી છે. એટલે ઓલે કીધા ઓલે હેન છે મેળો. અહીંયા કે મેળો છે કે ઓલી મકા મેળો છે. એમ ફરતા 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 એક દર્પણ વાળાને લારી ગયા અને એને પૂછ્યું ભાઈ મેળો ક્યાં છે? એટલે કે આ રહ્યો ને મેળો તો પણ કે ક્યાં? એટલે ઓલો કે ઓગળી કરી દર્પણ વેચતો અહીંયા જ કરે ને લારીમાંથી. તો કે આ મેળો છે? કે હવે તારા આ મેળો છે. તો કે કેટલાનો? કે દોહનો. તો કે હાલ દીરો ભૈયા. એટલે દોહનો મેળો લઈને વેચ્યો ગોંજામાં અને જઈને જોયું એટલે પૂછના જેવું, ઓહો હો, મેળો તો કે મારા જેવો જ લાગે છે, મેળો મારા જેવો જ છે. એટલે આ પછી દર્પણ લઈને આવ્યા ઘરે, કોઈને વાવડે ને ગોજરા મેલે પૂરું હરખી કોમ કરીને આવીને જોવી, એટલા બધા રાજી થઈ, એટલા બધા આનંદમાં વળી મેલે પૂરો, વળી જોવી, વળી થાકીને વળી જોવી, એટલે એટલા બધા આનંદમાં આવી. એટલે પછી તો શરીર ફૂલવા મળ્યું, રાતા માતા થવા મળ્યા, એટલા આનંદમાં રહી ઘર આમ ખાવાય ના ખાય. એટલે ઘરના કે તમે વાતો કોઈ કરતા નથી, બોલતા નથી, ચાલતા નથી, આમ આનંદમાં તો છો પણ અમે શું આમ અળગા ને અળગા ચમરો, અમારી વાતો તમને ચમ વારી લાગતી નહીં? કોક છે. એટલે ઘરના વેમ પડી એને ઘરથી એને માને કે મેળામાં જો તારનું કોક થઈ ગયું. એટલે પછી હું હોર રાખવાની ચાલુ કરી. જો આ સમજણની વાત છે, ખાલી હસી મજાક જેવી નહીં. હા, તમે ગુરુ શરણે નતા ગયા ને એટલી ઘણા તમે પશુ સમાન જ હતા. ઉઠવું, ધોરણ સારનિયાર કરવી, દોવા ડેરી દૂધ ભરાવવું, પાછું આવવું, ખાઈને હોઈ જવું, પાછું હોદની સાર વાઢવી, ઢોરો દોવા, હગવાલમ જવું, બોલો એવું હતું જ નતા, બીજી કોઈ ખબર નથી. કદાચ વ્યવહારના તમે સંબંધો રાખતા હશો, પણ સાહેબ તમે મેળામાં, કયો મેળો? સંત મેળામાં. શેમાં? સંત મેળામાં સાહેબ તમે જો તમને કોઈ પ્રેમ ગુરુ મળી જાય અને સંત મેળામાં જો અને કોઈ સતગુરુ રૂપી મળી જાય અરીસો આલવા વાળો અને પોતાના તાર દર્શન કરાવે ને તાર સાહેબ બધું દુઃખ ભૂલી જવાય, તાર પોતાનો પરિવાર ભૂલી જવરાય અને પોતાનું સ્વરૂપના અરીસો તમારા રૂપના દર્શન કરાવે છે ને રૂપના. અને સતગુરુ સાહેબ અરીસો સ્વરૂપના દર્શન કરાવી દે. જે દાડે સ્વરૂપના દર્શન કરાવે ને એ દાડો લાલરા ના વળે, એ દાડે કાયમ આનંદ હોય. એને કોઈ હરખ ગંગા સતી કીધે કે હરખ શોખ આવે ને હિડકી પોણ ભાઈ સદાય આઠો પોર આનંદ. એટલે સદાય આઠો પોર આનંદ. પણ પછી બીજાને શું લાગે પરિવાર કે આ મારો બેટો ભગત થઈ ગયો છે, અમારો કોઈ અભળતો જ નહીં.
અમે વાતો કરતી સોનો મોનો બેહે ગોડો ગણે, બોલા દસ ટન ફીટ આવે છે કે નથી આવતું? એટલે ઘરવાળાને શું કે હવે ઓને કોક કરાવવું પડશે કે ખટક રાખવા શું કરે છે, ક્યાં જાય છે? એટલે નક્કી રાખ્યું. એટલે ઓરડામાં જઈ અને પેલું દર્પણ જોવે અને પાછું મેચીને આનંદ કરતો જાય બારી. એટલે એને ઘરથી જોયું એટલે કે ઓહો હો, આ પોચે પોચણ પોચણ જ ભળાય દર્શન તો મને કે બીજી બાયડી લાવી છે. હા, હવે કે મારા શી વાતો ક્યાં કરે આરે હવે? એટલે આ તો પોચી હાલ ઓઢીને કર્યું રોવાનું ચાલુ, અવળું પડ્યું, રોવાનું ચાલુ કર્યું. તાર આપણે શું થાય છે, ગુરુ શરણમાં જો એટલે પછી ઘરની કોઈ વાત મોને નહીં, ઘરની કોઈ કરે નહીં, એટલે પછી બીજે કન ડોંગર કરે, અમારા ઘરે રહેતા નથી, રાતે ભજનમ જતા રહે છે, ઘડી ઘડી બેહતા નથી. બોલો રોંગર રોવી છે કે નહીં જોતા, ગોણા કઈ છે કે નહીં ગાતા? હા, પછી કીધું ચાલ કીધું હવે અહીંયા હેડ એટલે ચાલ કીધું હાહુ માન કીધું. એટલે પછી પરિવાર મને એટલે પરિવારમાં કોઈક મોટો ઇન્જિન કે કોઈ કોક કો ધંધો કરી ઓમ કરી આરે કોઈ કરતા. એટલે હાહુમાં જોયું કે ચે છે તાર વતર કે સોનું મોનું આમાં આ ઓયડામાં રાખી છે ને ગુજરાત. એટલે જોયું હાહુમાં, ઓહો હો, મારા બેટે લાઈ તો ભલી લાઈ, પણ ક્યાં તો મારા દેવી ડોશી લાઈ, હારા દેવી કે ડોશી લાઈ. હા, હવે એનો સિદ્ધાંત શું થાય? આપણે દ્રષ્ટાંત પાછળ નહીં જવું, સિદ્ધાંત પાછળ જવું છે કે જે વહુ જોઈ દર્પણ, જો ગુરુ સાહેબ તો વહુને મળે ને તો બીજાના દર્શન ના કરાવી. તમારે મેલડી આપણે રોમના કૃષ્ણના દર્શન ના કરાવી, પોતાના કરાવી. અને ડોશીમાં જોવે ને તો ડોશીના દર્શન કરાવી. તમે ગુરુ શરણે તમને તમારા દર્શન કરાવી, બીજા કોને કરાવી? પણ હરદ્વાર જો છો, પણ હરદ્વાર ચિયું હરદ્વાર, હરદ્વાર હાસુ ક્યાં છે? એ હરદ્વારને ઓળખવાનું છે. એ હરદ્વાર તે દાડો ઓળખી જાય ને તે દાડો નાઈ ગયા છે.